હેલો મિત્ર, આજે દિવસ 31મો. ડેઈલી નવા અપડેટ માટે ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. આજે દિવસ 31મો. આજે તમારી માટે લઈને આવ્યો છું સ્પ્લેન્ડર પ્લસ પોલીસ પટ્ટો ગાડી, ઓલ્ડ is gold, 2015નું model, Splendor plus, police પટ્ટો, આખી ગાડી ઓરિજિનલ છે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. કમ્પ્લેટ ગાડી, કોઈ પણ પ્રકારનું કામ નથી, ટોટલી કમ્પ્લીટ ગાડી છે. ચલાવવાની છે તમારે ખાલી. બંને ટાયર સારા છે. 2015નું મોડલ છે. પણ એની કિંમત જાણવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો અને તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. અમારી પાસે નવી તથા જૂની ગાડી, કોઈ પણ ગાડી 5,000ના ડાઉન પેમેન્ટ, 5થી 10,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે અમારા વાહન બજારના શોરૂમ પરથી ગાડી મેળવી શકો છો. પણ જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખો. અમારી પાસે ટોટલી ગાડી છે, કોઈ પણ પ્રકારનું કામ નહીં. બધી ગાડીમાં લોન થઈ જશે, જૂની અથવા નવી ગાડીમાં. વધારે માહિતી માટે સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો. ડેઇલી નવા અપડેટ મેળવવા માટે 31મો દિવસ આજે ડેઇલી નવા અપડેટ આવશે. 365 દિવસ, 365 ઓફર. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. ટાયરથી માંડીને ટોટલી કન્ડિશન તમને આ વિડીયોમાં બતાવવાની છે આપણે. કમ્પ્લીટ ગાડી, તમે ઘરે બેઠા બુકિંગ બી કરાવી શકો છો. આપણી ત્યાંથી ડિલિવરી લીધાના 7 દિવસ સુધી તમને એન્જિનની બી વોરંટી ગાડીમાં આપવામાં આવે છે. જેન્યુન ચાલેલી પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર પ્લસ, ઓરિજિનલ એન્જિન, ખુલ્લા વગરનું એન્જિન છે. ટાયર, વાયર, બ્રેક, લાઇટ બધું ઓલ કમ્પ્લીટ ગાડી. પોલીસ પટ્ટો, જેની વધારે ડિમાન્ડ અત્યારે છે, તે ગાડી વાહન બજાર પર આવી ગઈ છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરો વાહન બજારને. એડ્રેસ માટે નીચે લિંક આપેલી છે, તો પણ એડ્રેસ કહી દઈએ તમને. વરાછા મિની બજાર, અમર જ્વેલર્સની બાજુમાં. ગૂગલ ઉપર તમે સર્ચ કરશો વાહન બજાર તો તમને લોકેશન મળી જશે. આને સિવાય બીજા ગાડીના વિડીયો અમારી યુટ્યુબ ચેનલ, અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ પર અપલોડ કરેલા છે. ડેઇલી નવા વિડીયો આવી રહ્યા છે. ગાડીની કન્ડિશન બી સાથે સાથે તમે જોતા રહો. માત્ર ને માત્ર ગૂગલ ઉપર તમારે વાહન બજાર સુરત લખવાનું છે, જેનાથી તમને લોકેશન મળી જશે. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો ડેઇલી નવા અપડેટ બી તમને મળી જશે. ગાડી મળશે માત્ર ને માત્ર 36,000 રૂપિયામાં. ઓરિજિનલ ગાડી છે આખી, કોઈ પણ પ્રકારનું તમારે કામ કરવાનું નથી. પેટ્રોલ નાખીને ગાડી ચલાવવાની છે. માત્ર ને માત્ર 36,000 રૂપિયામાં વાહન બજાર પર ગાડી મળી જશે. આના સિવાય તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે ગાડી તમને જરૂર હોય એની કોમેન્ટ કરો. લોન કરાવવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ, ATM card અને ચેકબુકની જરૂર પડશે. પણ શરત એક જ છે, તમારા ડોક્યુમેન્ટ સુરતના હોવા જોઈએ અને 2016 પછીનું મોડલમાં લોન થશે.
ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ એક્સેપ્ટેબલ થઈ જશે. બાકી ઈએમઆઈ ઓપ્શન તો આપણી પાસે છે જ તે. નવી અથવા જૂની કોઈ પણ ગાડી લેવી હોય, એકવાર વાહન બજારનો કોન્ટેક કરો અને વાહન બજારના યુટ્યુબ ચેનલ પેજને ફોલો કરીને રાખો, સબસ્ક્રાઈબ કરીને રાખો, બેલ આઇકન દબીને રાખો, જેથી દરરોજ નવા નવા અપડેટ મળે. દરરોજ આવી ગાડી આપણી પાસે આવતી રહેશે. જો તમે સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને એમના અપડેટ તરત મળી રહેશે. ને વિડીયોને શેર કરો. માત્ર ને માત્ર 36,000 રૂપિયામાં કંપની ફિટિંગ એન્જિનવાળી ગાડી તમને આપી દેવાની છે. પોલીસ પટ્ટો ગાડી છે, જે અત્યારે મળતી નથી. BS4 કાર્બેટરવાળી ગાડી, 2015નું મોડલ, કોઈ પણ પ્રકારનું કામ નથી ગાડીમાં. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, આખી ઓરિજિનલ ગાડી છે. આ ગાડી મળશે માત્ર ને માત્ર 36,000 રૂપિયામાં વાહન બજાર પર. એડ્રેસ તમને આપી દીધેલું છે, છતાં બી ના મળે તો નીચે આપણો નંબર આપેલો છે, કોલ કરીને તમે ઇન્ક્વાયરી મેળવી શકો છો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન, ટાયર, બધી જ વસ્તુ તમને એક જ વિડીયોમાં જોવા મળશે. આના સિવાય ઘણી બધી ગાડી આપણી ચેનલ પર છે, તો આજે જ આપણી ચેનલ, યુટ્યુબ ચેનલ વાહન બજાર પર જઈને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબો અને બાકીના વિડીયો જુઓ. માત્ર ને માત્ર ઓછા ડાઉન પેમેન્ટમાં, ઓછી રેન્જમાં, સસ્તામાં સારી ગાડી તમને વોરંટી સાથે, એન્જિન વોરંટી સાથે તમને ગાડી મળશે. કન્ડિશન તમે જોઈ શકો છો. ઓલ ગુજરાત કોઈ પણ જગ્યાએથી તમે બુકિંગ કરાવી શકો છો કોલ કરીને. ટ્રાન્સપોર્ટ બી અવેલેબલ છે. ક્રેડિટ કાર્ડ, કેશ અને ઈએમઆઈ ત્રણેય ઓપ્શન આપણી પાસે અવેલેબલ છે. ગાડીની કન્ડિશન તમે જુઓ. આના સિવાય બીજી ઘણી બધી ગાડી છે, હું તમને બતાવું છું વિડીયોના એન્ડ સુધી. તમને કઈ ગાડી જોઈએ છે તે તમે જરાક કોમેન્ટ કરીને રાખો કે આટલા બજેટમાં આ ગાડી આવે, તો આપણે એ ગાડી ગોતીને 2થી 3 દિવસમાં જ એનો વિડીયો આપણે રિલીઝ કરી દેશો. જો તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો એનો વિડીયો તરત તમને મળી જશે. ને વિડીયોને શેર કરો જેમને બાઇક લેવી છે, નવી અથવા જૂની, આપણે લોન પર કરી આપવામાં આવશે. માત્ર ને માત્ર 20,000ના સ્ટાર્ટિંગથી આપણી પાસે ગાડી અવેલેબલ છે. બધી જ ગાડી, ટોટલી ગાડી આપણી પાસે અવેલેબલ છે. Bajaj, Hero Honda, Splendor, Shine, Platina, Dream Yuga, Unicorn, FZ, Royal Enfield, બધી જ ગાડી આપણી પાસે અવેલેબલ છે. બસ તમે કોમેન્ટ કરો તમને કઈ ગાડી જોઈએ છે અને કેટલું ડાઉન પેમેન્ટ ભરવું છે, આપણે એ ગાડી એડજસ્ટ કરાવી દઈશું તમને. ફટાફટ ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. એન્જિન તમે જોઈ શકો છો આ ગાડીનું, ફૂલ્લી કમ્પ્લીટ ગાડી છે, ઓરિજિનલ કંપની ફિટિંગ એન્જિન છે. 2015નું મોડલ સ્પ્લેન્ડર પ્લસ, પોલીસ પટ્ટો ગાડી, માત્ર ને માત્ર 36,000 રૂપિયામાં તમને ગાડી મળશે. આના સિવાય તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. લોન બી થઈ જશે. આ ગાડી સિવાય બીજી ઘણી બધી ગાડી છે જેમાં લોન થઈ જશે. માત્ર ને માત્ર 10થી 15 હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે ગાડી મેળવી શકો છો વાહન બજાર પરથી. ફટાફટ સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે.
GJ 5 local પાર્સિંગમાં ગાડી છે, સુરત પાર્સિંગમાં ગાડી છે. ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ટ્રાન્સપોર્ટમાં મોકલી આપવામાં આવશે. માત્ર ને માત્ર 36,000 રૂપિયામાં તમને 2015નું કંપની કન્ડિશન ગાડી, પોલીસ પટ્ટો, સ્પ્લેન્ડર પ્લસ જોવા મળશે વાહન બજાર પર, મિની બજાર, વરાછા, સુરત. આના સિવાય તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરો ફટાફટ ને વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. હેલો મિત્ર, તમે જોઈ છે સ્પ્લેન્ડર, એ મળશે માત્ર 36,000 રૂપિયામાં. કન્ડિશન તમે જોઈ છે, જોરદાર કન્ડિશનમાં ગાડી છે. ફોટા બી ગાડીના જોઈ લઈએ, A to Z complete ગાડી છે. આના સિવાય બીજી ગાડી લેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, જેથી નવા નવા અપડેટ મળતા રહે. અને તમને કઈ ગાડી જોઈએ છે ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. માત્ર 36,000 રૂપિયામાં ફોટોમાં દેખાઈ રહેલી સ્પ્લેન્ડર થઈ શકે છે તમારી. આના સિવાય બીજી ઘણી બધી ગાડી અમારી પાસે હાજર સ્ટોકમાં છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. આના સિવાય તમને આમાંથી જે બી ગાડી પસંદ આવે એને નંબર કોમેન્ટ કરો, જે ગાડી જોતી હોય કોમેન્ટ કરો, જેથી તમને એમનો વિડીયો તુરંત મળી રહે. સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. 365 દિવસમાં 31મો દિવસ આજ તમારી માટે સ્પ્લેન્ડર.